આજરોજ પોથાવાડા પે કેન્દ્રમાં કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી બનાસકાંઠા કલેક્ટર સાહેબની ઉપસ્થિતિમાં કરવામાં આવી. આજરોજ પોથાવાડા પે કેન્દ્રમાં કન્યા કેળવણી મહોત્સવ બે હજાર ચોવીસની ઉજવણી બનાસકાંઠા કલેક્ટર સાહેબની ઉપસ્થિતિમાં કરવામાં આવી. આ કાર્યક્રમમાં દાંતીવાડા મામલતદાર માધવીબેન તથા શિક્ષણ ખાતાથી નીરુબેન રાજપૂત સાથે તાલુકા પ્રમુખ શ્રી રમેશભાઈ તથા પૂર્વ સરપંચ હંસાજી ગોલવાણી તથા મહેન્દ્રભાઈ ત્રિવેદી તથા સરપંચ શ્રી વેલાભાઈ તથા ભૂરાભાઈ પટેલ, આચાર્ય શ્રી મનોજભાઈ તથા શિક્ષકો તથા વિદ્યાર્થી ભાઈઓ બહેનો, ગામના લોકો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં કલેક્ટરશ્રીને પાઘડી પહેરાવી અને સામાન્ય કાર્યકર્તા અને મામલતદારશ્રીને સાલ ઉતારી સન્માન કરવામાં આવ્યું અને ભૂલકાઓને કલેક્ટરશ્રીના હસ્તે ભેટ અર્પિત કરી. બાળ મંદિરમાં જવાવાળા વિદ્યાર્થીઓને મામલતદારશ્રી દ્વારા કીટ વિતરણ કરવામાં આવી. ધોરણ આઠના વિદ્યાર્થીઓને પુસ્તક દ્વારા સન્માન સમગ્ર ગામના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કાર્યક્રમમાં બનાસકાંઠા જિલ્લા કલેક્ટર સાહેબ દ્વારા કોઈપણ સમસ્યા માટે મદદ કરવાની ખાતરી આપી અને અંતે તમામ ભારત માતા કી જય સાથે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.